આનંદનગર વિમાના દવાખાના પાસે આવેલ સત્યમ કોલ્ડ્રિંક્સ નામની દુકાનમાં વેપારીએ ફાંસો ખાઈ મોતને વાલું કર્યું. આનંદનગરની જાગૃતિ સોસાયટીમાં રહેતા રમેશભાઈ દોલતરાયની અ, વિમાના દવાખાના પાસે સત્યમ કોલ્ડ્રિંક્સ નામની દુકાન આવેલી છે, જ્યાં અગમ્ય કારણોસર રમેશભાઈ ચૌહાણે ફાંસો ખાઈ લેતા બનાવની જાણ એકસો આઠ સેવાને કરવામાં આવતા એકસો આઠ સેવામાં ફરજ બજાવતા તબીબે મૃત જાહેર કર્યા હતા, જેના અનુસંધાને પોલીસે મૃતદેહને પીએમ અર્થે ખસેડી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
લાવો, અહીંયા લાવો.
માથું ઓલી બાજુ, ઓલી બાજુ.
ઓલી બાજુ, ઓલી બાજુ, ઓલી તાળું મારી દેજે.